નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલી તાલુકાની મંજુસર જીઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર નામની કંપનીમાં બારથી વધુ કામદારોના હાથની આંગળીઓ કપાઈ જવાનો મામલો મંજુસર પોલીસ મથકે પહોંચ્યો. જુવાનસિંહ ગોહિલ નામના કામદારના બંને હાથના આંગળા કપાઈ ગયા બાદ કંપની દ્વારા કોઈપણ જાતનું વળતર ન ચૂકવતા ન્યાય મેળવવા મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. જીઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ફિલ્ટર બનાવે છે અને ફિલ્ટર બની ગયા બાદ હાથ ફિલ્ટર કરતી વેળાએ મશીન હાથ ઉપર પડવાથી આંગળા કપાઈ જાય છે. અત્યાર સુધીમાં પંદર જેટલા કામદારોના હાથના આંગળા કપાઈ ચૂક્યા છે. કંપનીની જો હુકમ સામે કામદારોએ વિરોધ કરી મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મંજુસર પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ તપાસ હાથ ધરી.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.